હાય, કેમ છો? મજામાં? ઘણા દિવસ પછી મારી ચેનલ પર મને એક વીડિયો બનાવવાનું મન થયું છે. તો મતલબ આજે જેમ દુનિયા ચાલી રહી છે કે બહુ આગળ વધી રહી છે, રિસર્ચમાં માનો, એજ્યુકેશનમાં માનો કે ટેકનોલોજીમાં માનો, પણ ચાર વાતો છે જે આપણે બહુ વિચાર્યા જેવી છે. જેમ કે આજકાલ ઘરો બહુ મોટા છે લોકોના, પણ કોઈને દિલમાં કોઈની માટે જગ્યા નથી. અને આજકાલ દવાઓ, રિસર્ચો કરીને ઘણી દવાઓ છે, પણ શું આપણી પાસે એ એક સેહત છે? આપણી પાસે એક હેલ્થ છે જે જોઈએ? એટલી દવાઓ ખાધા પછી પણ નથી. અત્યારે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપમાં ઘણા ફ્રેન્ડ છે, વન મિલિયન, દસ મિલિયન, એમાંથી તમારા સાચા ફ્રેન્ડ છે? જ્યારે તમારે હકીકતમાં જરૂર છે તો એમાંથી કોઈ તમારી પાસે આવશે નહીં. આ દુનિયામાં દેખાવો છે, બહુ જ દેખાવો છે. દેખાવો માટે તો દુનિયા ચાલી રહી છે. બાજુવાળાએ સારી ગાડી લીધી તો આપણે બી સારી ગાડી લેવી જોઈએ, એ એક દેખાવ જ છે ને. તો બહુ વિચારા જેવી છે વસ્તુ. દુનિયા રિસર્ચ કરે છે, આગળ નીકળે છે, બધું થાય છે, પણ એટલી જ પાછળ જાય છે. માણસ વેચાતો જાય છે. પહેલાંના જમાનામાં આપણે કહેતા કે મા બાપને બધા ઘરડા ઘરમાં મૂકી આવે છે. અત્યારે ખાલી એટલો જ ડિફરન્ટ છે, ઘરડા ઘરમાં નથી મૂકતા, પણ મા બાપને આપણે આપણું ખુદનું ઘર ઘરડું ઘર બનાવી દીધું છે અને એ ઘરમાં મૂકીને આપણે ફોરેનની લત લાગી છે. આપણે ફોરેન ચાલી રહ્યા છે, ફોરેન તરફ વળી રહ્યા છે અને બસ મમ્મીને કહીશું કે મહિને તને બસો ડોલર મોકલાવી દઈશ. શું તમને લાગે છે બસો ડોલરમાં કદાચ એમનું ખાવાનું પૂરું થશે, પણ જે અંદરના ઇમોશન્સ છે, અંદરની જે વાતો છે, એ કોની સાથે એ કરે મા બાપ? શું મા બાપ આના માટે જ તમને મોટા કર્યા છે? જરૂરી છે બહાર જાઓ, જવું બી જરૂરી છે બહારની દુનિયામાં, પણ જિંદગીનો એક તબક્કો પાંચ છ વર્ષ તમે તમારું જેટલું પૂરું થાય એટલું પૂરું કરીને પાછા આવી જાઓ. બાકી તો સમજણ બધાને છે, પણ જે એક વધારે કમાવાની, વધારે કમાવાની, વધારે એક્સપેક્ટેશન આપણી પૂરી નથી થતી, તો વિચારવા જેવી વસ્તુ છે.